એ રમત રમકડો ખોયો માર્ગમો, રમતો રમકડો ખોયો. એ રમત રમકડો ખોયો માર્ગમો, રમત રમકડો ખોયો. ઓ આવજે આવજે મારા આવો, તેરા આવો.
ઓ આવજે આવજે મારી એ નગરના તેરવાડામાં વાહો કરનારી દેવી આવો ન. આવજે આવજે મારી અરર નવમી નો ભીની કરાર ઓ તેરા બોલો ન. ઓ માં, તું આવો તો એ મોડવા સજાવું, લીલા શિરડિયા સંભ બંધાવો.
હૈયા પરમણે હાર ગૂંથવો છે.
હે વેણવો છે રે ફૂલ વેણવો છે, સાપ ભરીને ફૂલ વેણવો છે.
એ
વાળો મજા બોલો ભાઈ.
મજા જોવામાં.
વિડિયો વાળો, શૂટિંગ વાળો, મજા બોલો. હરેશ મજા બોલો. મજામાં ખોમી રાખું તો હું સતી માતા ના કેવો ઢોલી વગાડો રો. હે એ સંધનો શેડો વાળ્યો સધીમાં, સંધનો શેડો વાળ્યો એ.
મઢમો બેટી બેટી રોવા સધીમાં, મઢમો બેટી બેટી રોવા.
એ ઢોર તારો ચાર્યો વાસેંડો વાળ્યો, ઢોર તારો ચાર્યો વાસેંડો વાળ્યો.
કુવા કોયના મજર આયો હમીરિયા, કોયના મજર આયો.
10. 10 કે?
બારીક બેઝ કરજો હર્ષદભાઈ.
ગણ દો. ખમાન મજા કહું છું.
જમા.
ચડતી ને ચડતી વેળા રાખ્યું. આ તમારી માતા હાચું માં. છે ભાઈ. માતા છે એવા ને એવા તમને અસાડ છે ભાઈ, એવું વેળાએ હું માતા બોલું છું. હવની જય.
ભુવાજી ગાદી પર આવજો બાપા. ભલે મારી ઉગતા સૂરજ ગઢની માતા મેલડી ભલે.
હલો. આવજે, આવજે મારી એશિયો ધોંધારવો પાટણ કરનારી, મારી હવોહણના મકવાણાની મેલડી આવજે. કે દેવી દેવી વભડકનમાં માં એક દાડો પેલો કલિયો કાપડિયો ઉદરે જે ઉકળીની શેમમાં માં ત્રિશૂળને ચંદરવા લઈને આવ્યો. ભલે દેવી ભલે ભલે ભલે.
એ શિવાવાળો, એ ભૂવો ભક્તો મજા, કરું મજા, ઠાકોરો મજા. એ ઈશ્વર ભુવા મોતી 500 પાટણ વાળાનો દીરો આવ્યું છે ભાવાળો, બહુ સારું. એ ભાઈ મજા થઈ જા. મારા મેળીના ભગવાન બહુ મજા કહી ગયા છે, બહુ સારું શિભાવાળો. ઓના દીવા હાજર હાજર હાજર, આ દીરો હાજર હાજર, એના રોમ હાજર છે. હે ભાઈ સારું કીધું, સારું બની જાય શિભાવાળો.
ભલે વિજાપુર ગુંછડી ભલે.
ઈશ્વર ભુવા લેખ એના લેખ વગર બનતું નહીં, સમય વગર કોઈ બનતું નહીં. હા મારા મેળીના ભગવાન બે ઘડી રોમ લઈને ઉતરી જઈએ. મોતી બે ઘડી રેડી બોલો તો કદાચ ઠાકોરના કોળમાં આવી નોકો તો મારું નામ.
હે આયા આયા ચૈતરના દાડા પાવળિયા તારું ડમર વાગે. ભલે મારી મેલડી ભલે.
મજા શિભાવાળો ઈશ્વર ભુવા મજા કીધે મજા બની જા. આ દીવા હાજર, ઓના રોમ હાજર છે. હા શિભાવાળો ઈશ્વર ભુવા મારા મેળીના ભગવાન એવું કહે છે, કદાચ આ દીવાનો વર્તો કોક આવ્યું છે આનો વર્તો કોક હશે, એવા મારા મેળીના ભગવાન કહે છે. જો પરોડિયા હોપાડું કરીને ન પૂરો કરું મારું નામ માતા નહીં.
હે આયા આયા રમેલના દાડા પાવળિયા તારું ડમર વાગે. ભલે.
જો મજા કીધી મજા જ બનશે. આવું વેળાએ ધૂણવાય છે તો રંગ છે. સભાવાળો ફૂલે હું મેળી જમા કરાવી છું. આ બેડીએ પૂન છે, આ પૂનનો આરો છે લ્યા. સભાવાળો હાલવાવાળો હો મળે, કરવાવાળો એક જ મળે. હાલવું હેલું નહીં, કરવું કાઠું છે. હા, રોમ લઈને ઉતરીશું મોતી. હા, તમારા હંગાત હંગાત કર્યો છે, પણ આ ભૂમિકાએ મજા બનાવી અને કોક કેવું છે એવા મારા મેળીના ભગવાન કહે છે. હે ભાઈ, મજા બની જાય એવું ભૂલી જઈશું. અને મજામાં ખોમી નહીં રહે ઈશ્વર ભુવા. ઓના દીરો હાજર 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 એવા મારા મેળીના ભગવાન કહી રહ્યા છે. શિભાવાળો બહુ સારું કહેતા સારું થતું નહીં, મારો ભગવાન વેળા લે. હે ભાઈ, સારું બને સારું કહેતા. હા, હે ભાઈ ઘરધણિયું તમે છો કા? જો તમારો ભગવાન કહેવા દે વધાવો હાલવા તો નહીં આયા. હે ભગવાન, સભાવાળું ભગવાન બોલો, કોઈનો ગર્ભવતી દીવાનું દીરાનું નો મળવું મેળી રૂ નો. એ ઠાકોરો રબારીની માતા ઈશ્વર ભુવા પોંથો પાટણવાળાનું દીરું. હે બહુ સારું સારું કીધું છે ને સારું બનાવવું છે. મારો ભગવાન સારું બનાવશે રબારીયું. હે શિભાવાળું મજા થઈ જાય. હા, ઓના દીવા રોમ હાજર છે એવું બોલી જઈશું. પણ મારો ભગવાન જો કહેવા દે બે શબ્દ અને આઠ નો બનાવે. શિભાવાળું વધાવવાળો છે. મેં કર્યું કે તો મેં તો મારો ભગવાન બે શબ્દ ઈશ્વર પર વધાવો બોલીશું અને વધાવાની રહેવાઈશું. સભાવાળો મારા મેળીના ભગવાન છે. બધા એક વખત નોખું મને હેલ નથી લે, 10 વખત નોખું ઈશ્વર ફૂ આલું એટલે મારી હેલ ન કહેવાય, મારું ને તમારું પરમન ન કહેવાય. હું કહું છું, આ દીવા રોમ હાજર છે એવો મારા મેળીના ભગવાને કીધું છે. ઈશ્વર ભુવા કોના રોમ હાજર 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 લ્યા. પણ કોક ઓના વાત પડી છે, ઓની કોક વાત પડી છે. અને જો પરોડિયો હપાડું ના કરાવું મારું ન મેળી નહીં લે. સભાવાળું હું સ હું નહીં આના દીવા ફાલ પડ્યું છે. ઈશ્વર ભુવા વેળાએ ધૂણવા આવીશું. સભાવાળું પણ કદાચ ઓના ફાલ કોક વાત બની છે અને કોક વાત પડી છે એવું મેં મેળી ભાળ્યું છે. આ તો રંગ છે એટલે કહેતી નહીં લે. સભાવાળું પૂછ નહીં યાર, કરવાનું એને છે.
હું તો ખાલી કહેવા વાળી છું. સભાવાળું હજારો દેરા આશી આલી જાય, દાડા કે મહિના કે, પણ કરવાનું તો આ દીવાન જ છે અને હાલવાનું એનું જ છે. પણ મારા મેળીના ભગવાન છે. હા ભાઈ, વધાવો બોલીશું. વધાવો હાલવાની વાત પૂરી થઈ ગઈ. હા, વધાવો પૂરો કર્યો છે. હે, પણ જો નવી વાત નથી, એક વાત ના લાવું, મારું નામ મેળી નહીં.
કે મેલડી વભડકને માં રાતના બરાબર 12 વાગ્યા ને પેલી ગલીના ઓશીએ આઈને બેઠી.
ભાઈ મજા છે હાલ તો, હું કહું છું અને મજા કરાવે છે. કોઈ વાતની ખોટ હું માતા નહીં પાડતી. હું માતાએ કીધું છે. હું કહું છું એના વચ્ચે કોઈક વાત પડી છે, કરવાનું એને છે. હું તો હાલ કઈ જતી રહ્યું લે શેભાવાળું. હે ભાઈ, પછી ઈશ્વર ભુવા મારા દેવના ભગવાન છે. આ સૈતર મહિનો છે અને અમારા સૈતર મહિના દાડા દાડા આ ઈશ્વર ભુવા હેડે છે. આ પૂનમ એટલે મોટા મોટી પૂનમ કહેવાય છે. હે ભગવાન, આ તો મારા જગતના દેવની આ પૂનમ કહેવાય છે. શેભાવાળો, આમાં ક્રિયાઓ છે ને બધી થઈ. આ પૂનમ છે મારી અને ક્રિયાની ભરેલી છું. સ્વભાવવાળું, હા, તો શું છે એ તો હોનાફાર પડ્યું છે. સ્વભાવવાળું, આવું માતા કહું છું લ્યા. હા, હું માતા કોક વાળ્યું છે ઈશ્વર ભુવા. હા, ઓના રોમ હસી હાજર હસી આવું પરોળી હપાડું કરીને રમેલ છે એટલે કોઈ કહેતી નહીં. સ્વભાવ આવું કહું છું. હવે કોક મેં મેળી વાળ્યું છે અને ઓના વાયકમાં આવીશું. ઈશ્વર ભુવા મોતી તમારો હંગાત કરીને ગોમમાં વળીશું. હા હા, રોમને
હેરો હેરો ઊંચી ઊંચી મેડીઓ ને ઉગમણા દરવાજા, ઊંચી ઊંચી મેડીઓ ને ઉગમણા દરવાજા, મેડીએ બેસીને બોલો બોલ્યો રે. એ ભલે.
ઠાકોર મજા કીધી એટલે મજા જ બની જાય એવું વેળાએ બોલીશું. હું કહું છું વેણ જ કરવું છે. હું કહું છું વેણ નાલું મારું નો માતા નહીં લે. શેભાવાળું, જો આટલે બે હાથ જોડી નાખ્યું બરોડિયા કહું છું અને વર્તો પૂરો ના કરું મારું નોમ માતા નહીં લે. હા, કોઈક મારા જેવી હશે આવું ભુવા બોલતી જઉં છું અને તમારો વર્તો પૂરો થાય. ફરતા ફરતા રોમને લઈને મને પકડજ્યું. હું એમને કીધું ભુવા ભક્તો કે મને પકડજો. સ્વભાવવાળું, હું ડૂંટી પડ્યું છે, હું ડૂંટી તમારા ફાલ પડ્યું છે.
હું તો માતા એટલું હપાડું કરું છું કે તમારા હપાડા મોણા મોણાનું દેવ દેવનું થાય છે, એટલે મારા દેવના ભગવાન છે અને ઓના રોમ છે. આ તમારો વર્તો પૂરો કરવો છે અને બે જોડ્યા છે શેફાવાળું, તમારો વર્તો પૂરો થાય અને આ દેરું હાજર કરે. શું કહું છું? દીવા હજારો વખત બાળા લ્યા, પણ કોઈ એક જ દાડાની બને છે, એ વાની પણ બને. હા, સહિત પુત્ર હા વૈશાખ બે વૈશાખનો છેલ્લો દાડો બને અને કોક હારા હમાતા ના લાવું મારું નોમ માતા નહીં. હું કહું છું, હું લાબુ હું લાબુ આના ફાલ પડ્યું છે સ્વભાવ આવું કહું છું. હા, કોક વાત અને હતા મોઢો ના લાવું મારું નોમ માતા નહીં. એવા વેલા ધન્યવા આવીશું. એ ભાઈ મોતી બહુ મજા સ્વભાવળો જો ઘણા ભૂવા તાચી રહ્યા છે કે રબારી બેઠા ઊભા થતા નહીં. હે મારી બોલ ન આવની છે. હે ભાઈ.